આટલા વાગે ના બના તો ભગવાનના ઘેર જતી રહી. મુશીન વંશપરા નદી ગંધરપિયા masanimeldi છો. તમે મનુષ્યના રૂપમાં જોવો છો કે આ માણસ છે, હું દેવના રૂપમાં જોઉં એમ કે કોક દેવ છે, આ કોક દેવ છે ને જાગૃત થયું છે તારી પેઢીમાં. આ તારા ઘરનું તારી જ પેઢીનું દેવ છે ને જાગૃત થયું છે અને એક માણસને નિમિત્ત બનાવ્યો છે કે મારી ભક્તિ જ કર. 6 મહિનાનું ભજન આનું પૂરું થશે એટલે પાછો આ મને મળવા આવશે, એટલે હું અસલ પાવાની દેવી કારુડી એને આલીશ. મા કાળી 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 મા કાળી. જ્યારે કોઈ લડવા ના આવે ને તાર પાછી ઉતર ઉતર કે નહીં? એટલે તો કહું છું કે પાવાગઢમાંથી ઉતરીને ઢેબરિયા તળાવમાં પડી, એ નહીં ધોઈને ચોખ્ખી થઈને પાછા તારા ઘરે જાઓ. તારા ઘરે જવું ને પાછો તારા વિચારમાં જવું ને તારા વિચારમાં જવું ને તને એવું જ લાગે કે સંસાર છોડીને એવો એક સાધુ બનવો છે ને કે નામ અમર થાય. હા, પણ જો 6 મહિનાની ભક્તિ
આ બસ આ રીતે જ ઘેરે કર્યા કરે.
ક્યારથી?
પહેલાં 2007માં એને પવન આવ્યો હતો કે હું રૂપાલની વેરઈ બોલું, અને હવે 21ની સાલથી બોલો કે હું મહાકાળી બોલું ને વેરઈ બોલું ને બધું જુદું જુદું કે.
કોણ બોલો છો?
જો માં પાવાગઢની કાળકા અને કામ કરેલું છે, દીકરો આલેલો છે મને.
પછી
રૂપાલની વ્યારાઈ પ્રમાણ આપેલું છે માં.
આપણે સીધું કહીએ ને, આપણે સીધું કહીએ તો ઊંધું ઊંધું જ અમને કીધા કરે. આવી રીહ ચડાવી દે.
હારું કે આ તારું માનતા નહીં
લગી રે નહીં.
તો શું કરવાનું કે?
ભક્તિ કરવાનું કહું તો નહીં કહેતો કે તું ભક્તિ કર કહું છું.
જો તારે છે ને, તારે હું વાત તો સાંભળ, તારે સાધુ બનવું.
હા, ભક્તિ કરવી અમારે. હોવા હોવા, અલખ નિરંજન
Aadesh.
આદેશમાં Aadesh.
ખબર પડે છે કઈ?
મહાદેવ.
એટલે કીધું એની જગ્યાએ બરોબર છે, તમારામાં કઈ ખામી પડી. એને આજે છે ને તમે મનુષ્ય રીતે જોવો છો ને હું દેવ તરીકે જોઉં છું.
ખબર પડે? તમે મનુષ્યના રૂપમાં જોવો છો કે આ માણસ છે, હું દેવના રૂપમાં જોઉં એમ કે કોઈક દેવ છે, આ કોઈક દેવ છે ને જાગૃત થયું છે તારી પેઢીમાં. આ તારા જ ઘરનું, તારી જ પેઢીનું દેવ છે ને જાગૃત થયું છે અને એક માણસને નિમિત્ત બનાવ્યો છે કે મારી ભક્તિ જ કર. પણ તમે શું કરો છો? એને હેરાન કરો છો. એ તમને હેરાન નહીં કરતો, તમે એને હેરાન કરો છો. એને ભક્તિના માર્ગે જવું છે, એને કોકનું સારું કરવું, સારું કરવું છે ને. મારી પાસે તો આના માટેનો એવો એક રસ્તો છે કે આ ભક્તિ કરવા વાળો છે અને ભક્તિ જ કરવા દો. જે બતાવું છું હું એને બતાવીશ, તમને નહીં બતાવું. મારે એના તમે ભલે ગમે તે કહેતા હોય કે ગાંડો છે, બોલ બોલ કરે છે, ચીડિયારો છે, પણ એની પાસે દેવ છે ને એ એવું કહે છે કે આ કળિયુગમાં કોણ હશે એવું જે મને ઓળખી જાય? શું કે એ દેવ એવું ગોતા કે કોણ છે આ કળિયુગમાં એવું જે મને ઓળખી જશે?
હા માં.
અને મારી ને એની ઓળખાણ થઈ.
ખરું માં.
આ માતા માતા છે. જો બાવાજી કોણ તોય, મા કાળી કોઈ તોય, બહુચર કોઈ તોય.
હા માં.
શું કહેવાય?
દ્વારા શિકાર.
એટલે આને તમે હેરાન કરશો નહીં, ના આને તમે પેલું રંજાડશો નહીં. આ મૂળ ભક્તિ કરવા વાળો છે. આ તમને કઈ, આ તમને શું કરે કે મને કહેતો તું, એ હેરાન નહીં થતો, એ માર્ગ ગોતો છે જવા માટેનો. આ જે કાયા છે ને, ઓળખો તો ઓળખાય.
ખરું માં.
આ એક માર્ગ ગોતે છે, કયા માર્ગથી મારા ભક્તિના માર્ગ મારા દીકરાને લઈ જાઉં. આ એનો છેલ્લો જન્મ મારો. કેટલો? આ એનો છેલ્લો જન્મ મારો. આ જન્મમાં કોઈ એની પત્ની નહીં થાય, આના બાળકો નહીં થાય, પણ આ બોલશે ને એટલે થશે. પડી ખ્યાલ? શું કીધો? આના પત્ની નહીં થાય, આના લગ્ન નહીં થાય, આના બાળક નહીં થાય, પણ આ એમણે એમ બેઠ્યો હશે અને એવું કહી દે પેલા પટેલને કે જા તારું કામ થાય એટલે થાય. ખબર પડે? અરે બાબા ગોરી કુરોધ વાળા જ હોય, એ એની જગ્યાએ બરોબર. અને એનો માર્ગ એને લઈ લીધો છે. તે તારો માર્ગ લીધો ને ભક્તિનો, હર હર મહાદેવ કે તો ઘર ઘર મહાદેવ.
તમે કીધું એમ હું સહી બાત હે, સહી બાત હે,
સહી બાત હૈ. મેં માતા હો મેલડી, પણ તલ ભાર નથી મેલી.
સહી બાત હે.
જો એ ભક્તિ કરશે, એ જેટલી ભક્તિ કરશે ને એટલા દેવ રાજી થશે.
ફળ અમને મળશે.
હા, એટલે મેં પહેલા શું કીધું, મારે તમારી લોકો પાસે કોઈની પાસે માથાકૂટ કરવાની નથી, મારે તમને કોઈને વાત કરવાની નથી.
કકડતા જ નહીં માં, કકડતા તો નહીં.
અરે હું કરી આલું તું આ ડાયો દીકરો. જો એક વસ્તુ જીવનમાં યાદ રાખજો કે દરેકના ઘરે દેવી શક્તિ પ્રગટ નથી થતી, દરેકના ઘરે માતાજી કૃપા નથી વરસાવતા.
હા હા
એ કંઈક પુનારથ હોય, કાં તો તમારો કંઈક ગયા જન્મનો લેખ હોય તો મળશે ને. આ તમારા ઘરે તમને આપવા માટે કુદરતે આને તમને આપ્યો. આ ગાંડો નથી, આ દેવ ગાંડું છે. કારણ કે દેવ આને હારો કરી દે ને તો આ મળશે. એ દેવની યોનિમાંથી બહાર આવશે, એ મનુષ્યની યોનિમાં થશે અને આખો આખો માણસ થશે ને, એટલે એને એવું થશે કે આ સ્ત્રી સારી છે, આની પાસે લગ્ન કરું.
છોકરા
શું થશે? આ સ્ત્રી સારી છે, આ મને ગમે છે, એટલે એનામાં લોભ, લાલચ અને મોહ અને માયા આવશે. પછી સમય જશે એટલે લગ્ન કરશે, લગ્ન કરશે એટલે બાળક થશે. પછી આ સંસારમાંથી છેલ્લા જન્મમાંથી એ છૂટકી નહીં. એક માયા હોય એવી જે છોડી ના એક.
મને મોહ માયા નહીં માં.
આની પાસે તું નહીં માને, આની પાસે ખતરનાક એક બાબાજી છે, ભયાનક ભયાનક. એટલે અરે તું કે ને તો હોનાનો ઢગલો કરી આલે.
ખમા મારી masanimeldi, ખમા તને. રામ રામ.
જો એ કરે છે ને ભક્તિને કરવા દો, તમે દુખી, આ તમને દુખી નહીં કરે, આ તમને કોઈને દુખી કરશે નહીં. પણ એ ભજન કરતો હોય ને તો તમારે કોઈ એના વચ્ચે પડવાની જરૂર નથી.
ભંગ નહીં કરવાના.
ભંગ નહીં, હા ભંગ નહીં. હું તને એક મહામંત્ર આપું છું, ભજીશ
હા ભજીશ,
એવું.
હા ભજીશ ભજીશ, વિશ્વાસ છે મને તારા ઉપર.
હમ ભગવાન ભોળાનાથનો
બાપો બાપો
ભગવાન.
નૃત્ય કરું.
આ શું મારી આંગળી ક્યાં ગઈ? આનો મારો ને તારો કંઈક લેખ હશે એવું હોય ને. ભલે તું ભગવાન મહાદેવનું નામ લે, પણ મહામંત્ર તને આપું છું કે અલખ નિરંજન, કે અલખ નિરંજન તો સબકે દુઃખ ભંજન. હા, 7 વખત અલખ નિરંજનનો શબ્દ તને આપું છું. નિરંજન નિર્નિરાકાર.
આખા દાડામાં થાય એટલું અલખ નિરંજનનું ભજન કરજે. અને કદાચ તને લાગે કે મારા પરિવારમાં મારા ભાઈને કંઈક આપવું છે, મારી માને કંઈક આપવું છે, કોઈક દુખિયારાને કંઈક દુઃખ મટાડવું છે, તો એક વખત હાથ મૂકીને હાથ વખત અલખ નિરંજન બોલીશ ને એટલે એનું કામ પૂર્ણ થશે.
તો હું આય.
આશીર્વાદ આપો કે એક ક્રોધ બહુ કરે છે, આમ પવન આવે ગમે કરે, ક્રોધ કરીને બીજું બીજું બોલે એટલે અમને લાગે બીક, એટલે અમે એને રોકતા.
મારે રૂપાલની ત્યારે થાળ બનાવડાવ્યો.
હું છું ને,
માં કે એ કર, માં કે એ કર તું
હું અરે રે, હજુ તો રૂપાલની વેરે જવાનું છે.
માં કે એમ કર.
એ હજુ તો રૂપાલની વેરે જવાનું છે, મને કાળકા નહીં મળવા આવવાનું છે.
<laughs>
ચો છૂટીને જઈશ તો? અને હારું લગ્ન નહીં કર્યા એ ભજન અને ભક્તિમાંથી ભટકી જઈશ. ભટકી જાય કે ના ભટકી જાય? પણ હું તને એટલું કહું, તારે એટલું કરવાનું છે કે 6 મહિના સુધી મહાદેવનું ભજન કરવાનું અને અલખ નિરંજન શબ્દ તારી પાસે હોવો જોઈએ. 6 મહિના પછી એક માતા હું તને પાવાની દેવી કારુડી આલીશ. શું આપીશ? હા, પાવાની દેવી હું તને કારકા આપીશ, મારા શબ્દો વાળી.
જ્યાં હું તને રાજી સુખના દરિયા ના કરી આલું તો હું માતા નહીં.
6 મહિનાનું ભજન આનું પૂરું થશે એટલે પાછો આ મને મળવા આવશે, એટલે હું અસલ પાવાની દેવી કારુડી એને આલીશ. મા કાળી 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 મા કાળી, કાળીનો એકો. અરે જ્યારે કોઈ ના આવે ને તારે આવે. હા, જ્યારે કોઈ લડવા ના આવે ને તાર પાછી ઉતર ઉતર કે નહીં? એટલે તો કહું છું કે પાવાગઢમાંથી ઉતરીને ઢેબરિયા તળાવમાં પડી, એ નહીં ધોઈને ચોખ્ખી થઈને પાછા તારા ઘરે જાઓ. તારા ઘરે જઉં ને પાછો તારા વિચારમાં જઉં ને તારા વિચારમાં જઉં ને તને એવું જ લાગે કે સંસાર છોડીને એવો એક સાધુ બનવો છે ને કે નામ અમર થાય. હા, પણ જો 6 મહિનાની ભક્તિ, મારા આ લોકોને કશું બતાવવાનું નથી ને કશું કહેવાનું નથી. તારો છેલ્લો જન્મ, હવે જન્મ મળવાનો નથી પરમાત્માના ત્યાં. એક પવિત્ર આત્મા છો તું, તે તને દેવ મળ્યું છે, તે 6 મહિના સુધી ભજન કરજે ને પછી તને કાળકા આપીશ. એ કાળકાનું ભજન તારે કરવાનું ને લોકોનું સારું કરજે. હા, અને પછી મારા જેમ આમ સમય આલજે. આટલા વાગે ના બના તો ભગવાનના ઘેર જતી રહીશ. મુશીન વંશપરા નદી ગંધરપિયા masanimeldi છો. હા.